મુંદરા માં હજરત શાહ મુરાદ બુખારી પીર ( રહમતુલ્લાહ અલયહે) નો ત્રણસો પંચાવનમો ઉર્ષ ઉજવાયો. મુંદ્રાના કોમી એકતાના પ્રતીક હજરત શાહ મુરાદ બુખારી ( રહમતુલ્લાહ અલયહે) નો ત્રણસો પંચાવનમો ઉર્ષ મુબારક પરંપરાગત રીતે ઉજવણી કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે સવારના કુરાન ખવાનીનો અને બપોરે તકરીર મજલિસનો પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. સાંજે તબેલા ગ્રાઉન્ડથી હસન પીરબજાર, માંડવી ચોક, નદીવાળા નાકા થઈ જુલુસ નીકળ્યું હતું. તે શાહ મુરાદ પીર દરગાહ કમ્પાઉન્ડ ખાતે પરત આવ્યા હતા. ત્યારબાદ શાહ મુરાદ બુખારી પીર ( રહમતુલ્લાહ અલયહે) ની દરગાહ શરીફે ચાદર પોશી કરાઈ હતી. ચાદર પોશી ગ્રામજનો તથા આગેવાનો હાજર રહ્યા હતા. સાંજે ન્યાઝનો આયોજન કરવામાં આવ્યો હતો, જેમાં ગ્રામજનો બહોળી સંખ્યામાં ન્યાઝનો લાભ લીધો હતો. સમગ્ર કાર્યક્રમ પીર સૈયદ તફસીરુલહક નૈસાદ મિન્યા બુખારીની આગેવાની માંગ કરવામાં આવ્યું હતું. મહેંદીનો સંચાલન રઈશ ધોબી, ઇબ્રાહીમ જત, સુલતાન ચૌહાણ, અલ્તાફ દ્વારા કરવામાં આવ્યો હતો. દરગાહ શરીફે નો ડેકોરેશન યાદે કરબલા કમિટી દ્વારા કરવામાં આવ્યો હતો. આ ઉર્ષ માંગ મુંદ્રા તાલુકા હિન્દુ મુસ્લિમ સમાજ શ્રદ્ધાપૂર્વક માથું ટેકવવા દર્શન કરવામાં આવ્યા હતા. તેમાં મુંદ્રાના લંગા સુલેમાન જુમ્મા પરિવારના કલાકારો શકીલ જુમાણી, જુસબ જુમાણી, ગફૂર જુમાણી, સઉદ જુમાણી, ઝહીર લંગા, જાકબ લંગા, મમ્મી ઉસ્તાદ, બબ્બા ઉસ્તાદ, ધુલાભાઈ, અબ્દુલ્લાભાઈ, નોબત, શહેનાઈની રમઝટ સતત ત્રણ દિવસ બોલાવી હતી. Reporter Imran Awadiya, Daily Crime News.